નમસ્કાર, સદવિદાય, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર અમરધામ આશ્રમના આંગણેથી આપ સૌનું સ્વાગત છે. આજે ઘોઘાવદર ગામથી પ્રદીપભાઈ પ્રજાપતિ જેઓ દ્વારા આજે અમરધામ આશ્રમ પર આશ્રય લીધેલા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે એમનો પરિવાર, એના સગા સંબંધીઓ ઉપસ્થિત થયા છે. આજના પ્રસાદના મેનુમાં શું છે અને મહેમાનો સાથે આપણે વાત કરીશું. ચાલો ભાઈ, આજના પ્રસાદમાં છે ઠંડી ઠંડી છાશ, સંભારો, દાળ, પછી ઊંધિયું છે, ઢોકળા છે, પછી સુરમાના લાડવા છે, રોટી છે અને દાળ ભાત છે. બધા કયા ગામથી આયા?
ઘોઘાવદર.
ઘોઘાવદર. શું નામ તમારું?
હંસાબા કાઠિયા.
હંસાબેન. તમારું?
ગોંડલથી રમાબેન ઠુમર.
ગોંડલથી રમાબેન. તમારું નામ બા?
જનકબા કાઠિયા, ઘોઘાવદર.
જનકબેન. જનકબેન. તમારું?
લતાબેન ઘોઘાવદર.
ખૂબ સરસ. મજા આવી ને?
હા, બહુ જ બહુ જ મજા આવી.
અમે ત્યાં બીજી ત્રીજી વાર આવી ગયા.
બીજી ત્રીજી વાર આયા.
હા, અમે અમે પહેલી વાર અમે પહેલી વાર આવ્યા.
સરસ. લ્યો, આવતા રહી ગયો. હે, પહેલી વાર આયા.
અમે બધાને પરાણે લઈ આયા છીએ, બધાને પરાણે લઈ આયા છીએ.
સાહેબ ને બધા હારે જ આવ્યા હતા.
કોનું તમારું રસોડું છે?
હા.
આજે રસોઈ તમારે છે.
ઈ બેનનું છે.
સરસ. લ્યો, જો બધા પ્રભુજીઓ અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે. સરસ મજાનો આજનો પ્રસાદ છે. આજનો પ્રસાદ છે એ પ્રદીપભાઈ પ્રજાપતિ, ગામ ઘોઘાવદર જેઓ તરફથી છે. જેઓએ અમરધામ આશ્રમ પર આપેલા એક રેતીનું ડમ્પર પણ આપેલું છે અને સારો એવો સહયોગ છે. અને આજે ફરી એકવાર એમના જે પરિવારના સભ્યો છે, સગા સંબંધીઓ છે, એ આશ્રમ ઉપર આજે પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. ચાલો ભાઈ, પ્રદીપભાઈ પ્રજાપતિ જેઓ આજે આશ્રમ પર પ્રભુજીને પ્રસાદ અર્પણ કરવા માટે આવેલા છે. શું કહેશો પ્રદીપભાઈ, કેવું લાગ્યું?
સરસ, તમારું આયોજન જોઈને અમે ખુશ થયા. અમને પણ સારું થયું અને પ્રભુની સેવા કરવાનો મોકો મળ્યો અને આવું ઉમદા અને શ્રેષ્ઠ કામ તમે કરો છો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને સૌ આમાંથી પ્રેરણા લે અને આવા જે પ્રવૃત્તિ ચાલતી હોય એમાં સહભાગી થઈ અને જે કાંઈ થઈ શકે એવો ફાળો આપે એ સર્વેને મારો અનુરોધ છે. ધન્યવાદ.